હલો મિત્રો, welcome back to my new vlog અને Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો કેમ છો બધાય, મજામાં? તો આજે આપણે છે ને એકદમ સરસ ખૂબ જ અમારા ગામડાની રીતથી, એટલે કે મારી રીતથી છે આપણે કાઠિયાવાડી ઢોકળીનું શાક બનાવવાના છીએ અને એની રેસીપી છે હું તમારી સાથે શેર કરીશ. અને સાથે સાથે છે આપણે એકદમ ખાટી મીઠી આમલીની ચટણી અને રોટલી છે એ બનાવવાના છે. તો આજે આપણે છે ને આપણા ઘરે મેનુની થાળી છે એ એકદમ કાઠિયાવાડી desi છે એ ઢોકળીનું શાક, ખાટી મીઠી આમલીની ચટણી અને રોટલી સાથે છે આપણે desi ભાણું છે એ થાળીની તૈયાર છે એ કરવાના છીએ.
સૌથી પહેલાં છે એ ઢોકળીનું શાક બનાવવા માટે આપણે dhokli બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા એક વાટકી જેટલો છે એ ચણાનો લોટ છે એ લઈ લીધો છે અને સાથે જ આપણે અહીંયા આપણે આ બે વાટકી જેટલું છે એ છાશ લઈ લઈએ છીએ. છાશની જગ્યાએ છે એ તમે પાણીનો યુઝ પણ કરી શકો છો. એક વાટકી આપણે ચણાનો લોટ લીધો છે એટલે બે વાટકી આપણે છાશ લઈ લેવાની છે. તો હવે આપણે છે એ નમક લઈ લેશું, સ્વાદ અનુસાર છે એ નમક નાખવાની છે. પિન ચમચી છે એ હિંગ નાખી દેવાની છે. અડધી ચમચી જેટલી છે એ હળદર નાખી દેવાની છે. એક ચમચી જેટલું છે આપણે લાલ મરચું પાવડર નાખી દેવાનું છે. અને આ બધી વસ્તુને છે એ આપણે આ રીતના એકદમ સરસથી છે એ ઝેરી લેવાનું છે, એટલે આ બધી વસ્તુ સરસથી મિક્સ થઈ જાય. તો આપણે લાલ મરચું પાવડર નાખ્યું છે એટલે આપણી dhokli છે એ થોડીક તીખી બનશે. અને આ રીતની છે એ ઝેણી આવે એનાથી આપણે ઝેરી લેવાનું છે. તમે ઇલેક્ટ્રિક બ્લેન્ડર આવે એનાથી પણ આને ઝેરી શકો છો. આપણે આનાથી છે એ સરસથી ઝેરી લેશું બધી વસ્તુ. તો આપણે ઢોકળીને બેટરને એકદમ સરસ રીતના છે એ ઝેરી લીધું છે. તો આ રીતના તમે જોઈ લો, ઢોકળીનું બેટર છે એ એકદમથી સરસથી પતલું છે. તો આ જ પરફેક્ટ માપ સાથે તમે પણ જો ઢોકળીનું શાક બનાવશો તો એ ખૂબ જ સરસ બનશે અને પરફેક્ટ રીતે dhokli છે એ તમારી બનશે. આપણે અહીંયા છે એ એક વાસણ લઈ લીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. એની અંદર આ બેટરને નાખી દેવાનું છે. આપણા બેટરને છે એકદમથી હલાવ્યા રાખવાનું છે જ્યાં સુધી આ એકદમ ઘટ ના બની જાય ને ત્યાં સુધી. તો પાંચ જ મિનિટની અંદર જો તમે જોઈ લ્યો એકદમ સરસ છે એ આપણે ઢોકળીનું બેટર હતું એકદમથી ઘટ સરસનું થઈ ગયું છે. તો હવે આપણે એક વાસણ લઈ લેવાનું છે. જો તમને ખ્યાલ ન આવે ને તો એની અંદર આ રીતના આપણે બેટર છે એ લગાવી દેવાનું છે અને આને બે મિનિટ સુધી છે એ ઠંડુ થવા દેવાનું છે. બે મિનિટ પછી આપણે આ રીતના ચેક કરી લેવાનું છે. તો તમે જુઓ આપણું બેટર છે એકદમ સરસથી આ રીતના ઉથલી જાય છે. તો હવે આપણે છે એ ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાનું છે. અહીંયા આપણે એક ઢોકળીને નાખવા માટે અહીંયા આપણે એક નાનકડી એવી પ્લેટ લીધી છે, એને છે આપણે તેલવાળી કરી લેવાની છે. હવે આપણે આ ડીશની અંદર બધું બેટર છે એને નાખી દેવાનું છે અને આને આપણે છે એ ચમચા વડે છે એ ફેલાવી લેવાનું છે.
હવે જ્યાં સુધીની અંદર આપણી dhokli છે એ ઠંડી થાય છે ત્યાં સુધીની અંદરમાં આપણે ઢોકળીના શાકનો છે એ વઘાર કરી લેશું. તો અહીંયા છે એ આપણે મોટા મોટા છે એ ત્રણ પાવડા જેટલું તેલ લઈ લેવાનું છે. તો તેલ આપણું સરસ મજાનું ગરમ છે એ થઈ ગયું છે. તો અહીંયા આપણે છે એ રાઈ અને જીરું નાખી દઈશું, લીમડાના પાન નાખી દઈશું, અડધી ચમચી જેટલી છે એ હળદર નાખી દઈશું, પીન ચમચી છે એ આપણે હિંગ નાખી દઈશું. અહીંયા આપણે આદુ, મરચાં, લસણ છે એની એક મોટી ચમચી પેસ્ટ લઈ લીધી છે, એ નાખી દેવાની છે અને આપણે હલાવી લેવાનું છે. અહીંયા છે એ એક નાનું નાનું ટમેટું છે એ ઝીણું ઝીણું કાપેલું છે એ નાખી દેવાનું છે અને આને હલાવી લેવાનું છે. બે મિનિટ સુધી છે એ આને સાતળવાનું છે આપણે, એટલે કે ચડવા દેવાનું છે. આપણે અહીંયા એક ડુંગળી છે એને પણ ઝીણી ઝીણી કાપી અને લઈ લીધી છે, એ નાખી દેવાની છે. આપણે અહીંયા ડુંગળી અને ટમેટાને છે એ બે મિનિટ છે એ ચડવા દેવાનું છે, એ થઈ ગઈ છે. તો હવે આપણે સ્વાદ અનુસાર મસાલા છે એ ઉમેરશું. તો અહીંયા અડધી ચમચી છે આપણે નમક લઈ લીધું છે, સ્વાદ અનુસાર જ લેવાનું છે. એક ચમચી છે એ લાલ મરચું પાવડર લઈ લેવાનું છે. એક ચમચી છે એ ધાણા જીરું પાવડર લઈ લેવાનું છે. આપણે આને મિક્સ કરી લેવાનું છે. એ જે વાટકીથી આપણે ચણાના લોટનું માપ લીધું હતું એ જ એક વાટકી છે એ આપણે આમાં પાણી છે એ ઉમેરી દેવાનું છે. અને સાથે જ અહીંયા આપણે છે એ આ આ જ વાટકીનું માપ લઈ અને બે વાટકી છે એ આપણે છાશ નાખી દેવાની છે. છાશ પહેલાં નથી નાખવાની, નતર છે એ ફાટી જશે. હવે આપણે છે એ આમાં સરસથી ઉકળવા દેશું અને ઉબાલ છે એક એટલે કે ઉફાણ છે એ આવવા દેવાનું છે. જ્યાં સુધીમાં આપણો ઢોકળીનો વઘાર કરેલો છે એ ઉકળે છે ત્યાં સુધીની અંદરમાં આપણે અહીંયા છે એ આપણી ઠંડી થવા મૂકેલી dhokli છે એના ચેક્સ છે એ પાડી લેશું. તમને જે સાઈઝ પસંદ હોય એ રીતના તમે ઢોકળીના છે એ પીસ છે એને કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી ઢોકળીમાં છે એ સહેલાઈથી કટ છે એ લાગે છે. તો તમે જોઈ લ્યો, આપણી ઢોકળીમાં છે એ સરસથી આપણે એકદમ સરસ પીસ છે એ કરી લીધા છે અને આપણી dhokli છે એ એકદમ સરસ સોફ્ટ અને એકદમ સરસ છે એ પોચી છે એ બનેલી છે. તો આને આપણે ઉખેડી લેવાની છે. ના સરસ ચોરસ ચેક્સમાં છે એ ઢોકળીના કટ છે એ કરી લીધા છે અને અહીંયા આપણો ઢોકળીના શાકનો જે વઘાર કરેલો હતો એ પણ સરસથી છે એ ઉકળી ગયો છે. તો હવે આપણે છે આ બધી ઢોકળીને વઘારની અંદર છે એ નાખી દેવાની છે. તો તમે પણ મિત્રો કોમેન્ટમાં જણાવજો કે તમે છે એ ઢોકળીનું શાક કઈ રીતના વઘાર કરો છો. અમે તો છે એ અમારી desi રીતથી આ જ રીતના dhokli અને એનું શાક છે એ બનાવીએ છીએ.
તો આપણે બધી dhokli છે એને આપણે વઘાર કરેલો હતો એની અંદર છે એ નાખી દીધી છે. તો આપણે એને હવે આ રીતના મિક્સ છે એ કરી લેવાનું છે અને આ શાકને છે આપણે ઢોકળીના શાકને છે એ ચડવા દેવાનું છે. તો એના માટે આપણે છે એની ઉપર આ રીતના છે એ એક ડીશ છે એને ઢાંકી દેવાની છે, એટલે આપણું શાક છે એ સરસથી ચડી જશે. હવે પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણી ડીશ છે એ આપણે હટાવી અને જોઈ લેશું. તો આપણું ઢોકળીનું શાક છે એ ખૂબ જ સરસથી છે એ એકદમ સરસથી છે એ ચડી ગયું છે. અને આપણે આટલો ઢોકળીના શાકમાં આટલો રસો છે એ રાખશું, કારણ કે થોડીક વાર શાક પડ્યું રહેશે ને તો એકદમ છે એ ઘટ રસો છે એ બની જશે. તો આપણે હવે છે એ લીલા ધાણા છે એ નાખી દેવાના છે અને ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે. અને હવે આપણે છે એ આપણી ખાટી મીઠી જે કાતરાની ચટણી છે એ બનાવી લેશું. આપણી કાઠિયાવાડી desi છે એ સ્ટાઇલથી ઢોકળીનું શાક બનાવ્યું છે, એની સાથે આપણે ખાટી મીઠી છે એ કાતરા મેં અહીંયા આપણી આંબલી છે એમાંથી આપણે કૂણા કૂણા આંબલીના કાતરા છે એ લઈ લીધા છે, તો એની ચટણી બનાવીશું. તો આપણે થોડાક કૂણા કૂણા કાતરા લઈ લીધા છે, એને આપણે ખાંડી લેવાના છે. તો આ રીતના છે એ આપણે ખાટી આંબલીની છે એ કાતરા એની ચટણી છે એ સરસથી બનાવવાની છે. તો આપણે કાતરા છે એને ખાંડી લેવાના છે. તમે છે ને એ કાઠિયાવાડી છે એ ઢોકળીનું શાક બનાવો ને એની સાથે આ રીતના છે એ ખાટી મીઠી આંબલીની ચટણી છે એ જરૂરથી બનાવજો. અહીંયા આપણે છે એ આઠથી દસ લસણની કળી છે એ લઈ લીધી છે. અહીંયા છે એ મેં બે તીખા મરચાં છે એ કાપી અને લઈ લીધા છે. આપણે આને છે એ સરસથી ખાંડી લેવાનું છે. હવે આપણે છે એ એક મુઠ્ઠી જેટલા માંડવીના દાણા લઈ લીધા છે, એ પણ નાખી દેવાના છે. હવે આપણે થોડા કાપેલા લીલા ધાણા ભાજી લઈ લીધી છે, એ નાખી દેવાની છે. તો આ બધી વસ્તુ આપણે એકદમ સરસ રીતે છે એ ખાંડી લીધી છે. હવે આપણે છે એ ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે એક વઘાર માટેનું પેન લઈ લીધું છે, એની કડાઈ લઈ લીધી છે. એની અંદર આપણે એક પાવડું જેટલું તેલ છે એ લઈ લેવાનું છે. હવે આપણે રાઈ જીરું લઈ લેવાનું છે, થોડીક હિંગ લઈ લેવાની છે અને આપણી મસ્ત મજાની છે એ ચટણી છે એમાં નાખી દેવાની છે. અડધી ચમચી જેટલું નમક લઈ લેવાનું છે, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈ લેવાનું છે અને આને હલાવી લેવાનું છે. સરસ મસ્ત મજાનું છે એ કાઠિયાવાડી ઢોકળીના શાકની સાથે ખાવા માટે આપણી કાતરાની છે એ લીલા કાતરાની છે એ ચટણી ખૂબ જ સરસની છે એ તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દઈશું અને આપણી ચટણી છે એને આપણે ઠંડી થવા મૂકી દઈશું. અને હવે આપણે બનાવશું એની સાથે ખાવા માટે રોટલી. આપણે ઢોકળીના શાકની સાથે છે એ ખાવા માટે છે એ આપણે રોટલીનો લોટ છે એ બાંધી અને મૂકી દીધો હતો. તો આપણો લોટ છે એ સરસ મજાનો રેસ્ટમાં મૂકેલો હતો.
તો એ હવે આપણે એની અંદર છે એ એક પાવડું જેટલું તેલ છે એ નાખી દેવાનું છે અને આપણા લોટને છે એ આપણે સરસથી છે એ મસળી લેવાનો છે. તો આપણો લોટ છે એ રોટલીનો સરસથી આપણે મસળી લીધો છે. તો હવે આપણે પાટલો અને વેલણ છે એ લઈ લેશું અને અહીંયા આપણે છે એ નોનસ્ટિક આપણી પેન છે એને ગરમ કરવા આપણે મૂકી દીધી છે. જ્યાં સુધીમાં એ ગરમ થશે ત્યાં સુધીમાં આપણે રોટલી છે એ સરસથી બનાવી લેશું. તમે ઢોકળીના શાકની સાથે બાજરીનો રોટલો, જુવારનો રોટલો, થેપલા અથવા તો પરોઠા પણ બનાવી શકો છો. આપણે રોટલી બનાવવાના છીએ. તો તમે કોઈ પણ સાઇઝની રોટલી છે એ સરસથી બનાવી શકો છો. પડવાળી રોટલી પણ તમે બનાવી શકો છો, પણ અમે છે એ આ રીતના પાતળી પાતળી સરસ મજાની રોટલી છે એ ઢોકળીના શાક સાથે બનાવવાના છીએ. તો આપણે ગરમા ગરમ રોટલીની અંદર આપણે એકદમ સરસ શુદ્ધ ગાયનું ઘરનું ઘી છે એ છે એ આ રીતના ચોપડી દેવાનું છે. હવે આપણી બધી જ રોટલી છે એ આપણે આપણા ઢોકળીના શાક હારે ખાવા માટે છે એ તૈયાર કરી લેવાની છે. એકદમ કાઠિયાવાડી દેશી છે એ ઢોકળીનું શાક એકદમથી સરસ સર્વ કરવા માટે તૈયાર છે. તો તમે છે એ જોઈ શકો છો કે આપણે ઢોકળીનું શાક છે એ ખૂબ જ સરસ રીતે છે એ બનેલું છે. અહીંયા આપણે સાથે જ છે એ થોડીક વેફર છે એ સાબુદાણાની અને એની સાથે છે એ બટેટાની વેફર છે એ તળી અને સર્વ કરવા માટે છે એ થોડીક લઈ લીધેલી છે. અહીંયા આપણે છે એ ઢોકળીની સાથે ખાવા માટે રોટલી તૈયાર કરેલી છે એ પણ આપણે લઈ લીધેલી છે. અને હવે સાથે જ આપણી છે એ ખાટી મીઠી આમલીની જે કાતરાની આપણે ચટણી બનાવેલી છે એને પણ આપણે છે એ સર્વ કરી દેવાનું છે. તો આપણું એકદમ કાઠિયાવાડી ઢોકળીનું શાક અને આપણી બપોરની જે દેશી થાળીની મેનુ હતું એ તૈયાર થઈ ગયું છે. તો તમને છે એ મારું આ ઢોકળીનું શાક છે એ મારી રીતથી મેં બનાવેલું છે. તો તમને છે એ મારી રેસીપી પસંદ આવે તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી છે એને શેર કરજો. મળશું પાછા એક મસ્ત મજાના નવા વિડીયો અને નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.